નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. મિત્રો, આ વર્ષે મકર સંક્રાંતિ ક્યારે ઉજવાશે અને આ મકર સંક્રાંતિના દિવસે તમારે કયો ઉપાય કરવાનો છે કે જેનાથી તમારું આખું વર્ષ તમારી ભરેલી રહેશે તિજોરી. મિત્રો, હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ વિશેષ મનાવવામાં આવે છે અને માનવામાં આવે છે. આ વખતે મકર સંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, મકર સંક્રાંતિ દર વર્ષે પૌષ મહિનાની શુક્લ પક્ષની દ્વાદશીએ ઉજવવામાં આવે છે, જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને મકર સંક્રાંતિ પર્વ પર સ્નાન દાન માટે વિશેષ મહત્વ ધરાવે છે. દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જ આ પર્વ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે મિત્રો સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ માટે વિશેષ ઉપાયો કરવામાં આવે છે. તો મિત્રો, એમાંથી તમને હું જે ઉપાય જણાવું છું, જો તે ઉપાય તમે કરી લીધો તો તમારી તિજોરી એક પણ દિવસ માટે ખાલી નહીં રહે. તો મિત્રો, ચાલો જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે તમારે કયા ઉપાયો કરવાના છે. એ પહેલાં તમને એક વિનંતી કરીશ કે વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી દેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે મિત્રો તમને પણ ખબર હશે કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ આવતું નથી, એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે ચૌદ કોડીને કેસરવાળા દૂધથી સ્નાન કરાવો. આ પછી તેમને ગંગા જળથી શુદ્ધ કરો અને મિત્રો, એક દીવો ઘીનો અને બીજો તલના તેલનો દીવો લક્ષ્મીજીની મૂર્તિની સામે પ્રગટાવો. પરંતુ મિત્રો, ધ્યાન રાખો કે જો તમે ઘીનો દીવો જમણી બાજુ રાખો છો તો તલના તેલનો દીવો ડાબી બાજુ પર રાખો. આ પછી મિત્રો, કોડીને હાથમાં લઈને ચૌદ વાર ઓમ સંકૃત્યાય નમઃ, ઓમ સંકૃત્યાય નમઃ મંત્રનો જાપ કરો અને આ પછી સાંજે મિત્રો તમારે ઘરના મુખ્ય દ્વાર પર તલનો દીવો અને તુલસીના છોડ પાસે ઘીનો દીવો રાખવાનો છે. આ સમગ્ર વર્ષ દરમિયાન સુખ સમૃદ્ધિ અને સંપત્તિની તમને ખાતરી આપશે. મિત્રો, સાથે સાથે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરો. રોલી, મૌલી, લવિંગ, ગોળ, દૂધ, ઘી અને હળદર એક થાળીમાં રાખો અને સૂર્યદેવની પૂજા કરો અને એક કળશમાં પાણી ભરી એમાં કાળા તલ, અક્ષત એટલે કે ચોખા, લાલ ફૂલ, રોટલી વગેરે નાખીને તે પાણીથી સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. સૂર્ય મંત્રનો જાપ કરતી વખતે સૂર્ય ભગવાનને નમસ્કાર કરો અને સૂર્ય અને જે ભગવાનને નમસ્કાર કરો છો તેમનાથી સુખ અને સમૃદ્ધિની તેમને સાથે સાથે ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરો. મિત્રો, આ દિવસે જો તમે આ ઉપાય કરી લેશો તો તમે ધાર્યું નહીં હોય તેવું પરિણામ તમને મળશે. મિત્રો, આ અમારા દ્વારા જણાવવામાં આવેલો આ ઉપાય તમને કેવો લાગ્યો તે comment કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી દેજો અને અમારી ચેનલમાં તમે પહેલીવાર નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી અને સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે અમારી ચેનલ પર કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી.